મેં આજે એક એવી ભેંસ જોઈ કે જેને જન્મજાત ત્રણ આંચળ, એની જ પાડીને બે આંચળ. જય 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 માતાજી મિત્રો. આજે પાંજરા પર પહોંચી સૌ પ્રથમ બેઠા ટ્રેક્ટરમાં, કારણ કે ચરો ભરીને નવું ટ્રેક્ટર આવ્યું હતું એટલે બેહી લીધા થોડી વાર. અને પછી હું ગયો ભેંસોના વાડામાં, કારણ કે આપણે એક ભેંસ જોવાની હતી અને એની પાડી જોવાની હતી. તો હું વાડાની અંદર પહોંચ્યો ને પાડુડા બધા ભાગ્યા. ત્યાં મારી નજર પડી આ તાજી જન્મેલી પાડી ઉપર. તો પછી મેં વાલાને કીધું કે આ પાડીને કર ઊભી. તો જેવી પાડી ઊભી થઈને મેં એને જોઈને, મને જોઈને વિશ્વાસ ના આવ્યો કે આની ઉંમર છ કલાક છે માત્ર. લવારી પાડી જોયા પછી મેં જોઈ ત્રણ આંચરી ભેંસની બે આંચરી પાડી. પછી મેં વાલાને કીધું કે આને પકડો ને પકડી નીચે પાડો. અને પછી તો વાલાએ એનું પૂરેપૂરું બર કર્યું ત્યારે માંડ માંડ નીચે પડી આ પાડીને. હવે તમે એના ચેક કરો, જન્મજાત બે આંચર. પછી પડી બપોરથી સાંજ હું ફરી આવી ગયો ભેંસોના વાડામાં અને અત્યારે આપણે બધા જ પાડુડાને ઇન્જેક્શન મારવાના છે ઈતરડાના. તો આ બધા જ પાડુડાને આપણે ઇન્જેક્શન આપી દીધા કમ્પ્લીટ. અને પછી બારે લીધી આ ભેંસને કે જેને છે આંચર ત્રણ. અને હવે તમે આ ભેંસના આંચળ જોઈ શકો છો, ત્રણ આંચળ જન્મજાત છે અને પેલું એ હમણાં વિયાણી છે. અને પછી ભેંસને ધાવવા માટે છોડી બે પાડી, કારણ કે એક તો એની જ પાડી છે ને એક બીજી ભેંસની પાડી આને ધાવે છે. આ પાડી છે આ જ ભેંસની, એનું તમે ઠાઠું તો જુઓ ફૂટ એકનું. ત્યારબાદ સમય થયો બધી ભેંસોને એના વાડાની અંદર જવાનો અને એના પછી વારો આવ્યો પાડુડાનો ને એ બધા ગયા એના વાડાની અંદર. તો ભલે મિત્રો, આજનો આ દિવસ પૂરો, આજનો વ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું તમે ભૂલતા નહીં.